ઉમરવાડા ખાતે સુરત મહાનગરપાલિકાના કોમ્યુનિટી હોલ ખાતે મણિયાળ વેલ્ફેર અને ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત નવમો સમુલગ્ન યોજાયો હતો જેમાં સોળ જેટલા નવ નવજીવનની શરૂઆત કરી છે સુરત શહેરમાં જરૂરિયાતમંદ લોકોની મદદે હંમેશા આવતી મણિયાળ વેલ્ફેર એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ સમુલગ્નનું સુંદર આયોજન કરાયું છે આ સમુલગ્ન ગરીબીયાથી બાળકીઓના ધાર્મિક રીત રિવાજ મુજબ નિગાહ પડાવી અને સમાજમાં રહેલા ખોટા ખર્ચ તેમજ કુટેવ દૂર કરવાના ઉપદેશ સાથે મણિયાળ વેલફેર અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવમું સમૂહ લગ્ન યોજાયું અત્યાર સુધી એકસો એકત્રીસ ગરીબ યતીમ બાળકોના લગ્ન કરાવી ચૂકી છે અને આજે વધુ સોળ જેટલી ગરીબ યતીમ બાળકોના લગ્ન કરાવી ધન્યતા અનુભવી હતી આજે ઉમરવાડા વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાના કોમ્યુનિટી હોલ ખાતે મણિયાલ વેલ્ફેર અને ચેરિટેબલ ટ્રસ્ટ તેમનો નવમો સમૂહ લગ્ન યોજાયો હતો મણિયાલ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના ભવ્ય સમૂહ લગ્નમાં મુખ્ય મહેમાન તરીકે ભાજપના માઇનોરિટી મોરચાનો પ્રમુખ ઝહીર ખુરશી નિર્મલ હોસ્પિટલના ચેરમેન નિર્મલ ચોરડિયા અને મણિયાળ સમાજના અગ્રણી ઉપસ્થિત રહી તમામ નવ દંપતીને દુવા આપી નવા જીવનની શરૂઆત કરાવી હતી મણિયાળ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ કા પ્રમુખ હું મેં સબિત ભાઈ કિતને સાલે સે કિતને दुलन का ये हमने अभी तक नवा प्रोग्राम है और अभी तक एक सौ इकतीस समुदाय कर चुके हैं हम लोग क्या बोलना चाहते हैं लोगों को बस ये कि जो जो भी है जो फजूल खर्ची से बचे वो समूह लगन के अंदर जा भी हो हमारा छोड़ा दूसरी जगह भी अगर होता है तो वहाँ भी अपना नाम लिखा के करेंगे के ताकि उनके पैसे बचे हुए मेहमान का आप कैसा करें हम जो भी मेहमान आए इनका वो खेरे दिल से इस्तेमाल करते हैं क्योंकि इन्होंने अपने लिए हमारे लिए टाइम काट के आए और जो भी हमारे साथ ज्वाइंट हुए अभी तक नौ साल से उनका भी खुद आभार है कि वो हमको हर चीज़ में सपोर्ट करते हैं आगे भी हमारे ये चलते रहेगा और दूसरा भी जो कुछ अगर निकला तो हम दवाखानों का काम है जो भी निकलते हम करते रहते हेल्प समाज को क्या समाज को ये मैसेज देना चाहता हूँ कि समूह लगन में जो भी आपके हेसियत अगर नहीं है तो उसमें ज्वाइंट हो और अपना समूह लगन में नाम लिखाए સારે જહાસ સચ્છા હિંદોસ્તા મારા હું ઝહીર કુરેશી ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રદેશ ઉપાધ્યક્ષ માઇનોરિટી મોરચા આજે મણિયાર સમાજ મનિયાર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અને એક્ટિવ ગ્રુપ દ્વારા આયોજિત જે નવમો સમૂહ ભવ્ય સમૂહ હું તો સ્થાપનાથી જ આ કાર્યક્રમને મને બહુ ગર્વ છે કે આ કાર્યક્રમનું મને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે આ કાર્યક્રમના અધ્યક્ષ અમારા શબ્બીરભાઈ ઉપાધ્યક્ષ શેરુભાઈ બંગડીવાલા જફરભાઈ એમની સમગ્ર ટીમ જે આ કાર્યક્રમ કરી રહી છે તે બદલ તો સૌથી પહેલાં હું એમનો ખૂબ ખૂબ દિલથી એમને હું શુભકામનાઓ અને બધાઈ આપું છું આજે આ માહોલની અંદર જે દેશમાં હજારોથી લઈને કરોડો રૂપિયાથી લાખો રૂપિયા જે કુજુર ખર્ચી લોકો જે શાદીમાં કરી રહ્યા છે આ એક મિસાલ છે કે કેવી રીતે શાદી થાય આ શાદીની અંદર આજે મેં જોયા છે ટોટલ અત્યાર સુધી એકસો એકત્રીસ જોડાનો આ સમૂહિકા સબ્બીરભાઈ અને શેરુભાઈના માધ્યમથી કરવામાં આવ્યું સાથે સાથે હું મનિયાર ચેરિટેબલ ટ્રસ્ટને હું ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ લઘુમતી મોરચા તરફથી એમને ખૂબ ખૂબ શુભેચ્છા શુભકામનાઓ પાઠવું છું અને આ જેટલા આજે જે સોળ જે જોડાઓ શાદીમાં જે આવ્યા છે એમને પણ હું બધા અને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું ડોક્ટર નિર્મલ ચોરાડિયા ચેરમેન નિર્મલ ગ્રુપ ઓફ હોસ્પિટલ સુરત આજે અહીંયા મન્યાર વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત સમૂહ લગ્ન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો જે મને મોકો મળ્યો મારા માટે આ ટાઈપના પ્રસંગમાં હાજરી આપી આ પહેલો મોકો બન્યો છે પણ અહીં આવીને મને એટલું આનંદ અને સરસ લાગી રહ્યું છે કે આ સમૂહ લગ્નનો કાર્યક્રમ આજે સોળ દીકરા દીકરીઓનું જો કરવામાં આવી રહ્યું છે અને અત્યાર સુધીમાં એકસો એકત્રીસ આવા સમૂહ લગ્ન કરવામાં આવ્યા છે એ ખૂબ જ સમાજ માટે ઉપયોગી વસ્તુ છે એટલે આમાં આપણે સમાજના માટે એક સારું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે એના માટે મન્યાર ચેરિટેબલ ટ્રસ્ટને હું મારા તરફથી ખૂબ ખૂબ શુભકામના આપું છું અને આવા વધુને વધુ પ્રસંગો યોજાતા રહે એવી શુભકામના પાઠવું છું ખૂબ ખૂબ આભાર થેન્ક યુ વેરી મચ